આ તરફ સુરતના પાલમાં ઓર્ચિડ ઇલાઇટની દિવાલ ધરાશાયી થઈ છે. ભારે વરસાદને કારણે ઓર્ચિડ ઇલાઇટની દિવાલ ધરાશાયી થઈ. દિવાલ ધરાશાયી થવાના લાઈવ દ્રશ્યો પણ સામે આવ્યા. દિવાલ ધરાશાયી થવાની ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. તો જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર કેવી રીતે આ દિવાલ ધરાશાયી થઈ. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા ધનરાજ ફોન લાઈનથી જોડાયા છે. જી ધનરાજ, કેવી રીતે આ દિવાલ ધરાશાયી થઈ અને શું સ્થિતિ?
બિલકુલ, પાલ વિસ્તારમાં અત્યારે હાલ જબરદસ્ત વરસાદ વરસ્યો હતો અને વરસાદને લઈને જે જમીન છે દિવાલને સાઈડમાં એ પોલાણવાળી થઈ હતી અને પોલાણવાળી થતાની સાથે જ જે દિવાલ છે ધરાશાયી થયા હોવાના સમાચાર છે સામે આવી રહ્યા છે. ઓર્ચિડ ઇલાઇટની આ દિવાલ હતી અને અત્યારે હાલ સત્વરે આ તમામ બાબતને લઈને કામગીરી પણ કાટમાળ હટાવવાનું કામકાજ છે અત્યારે ચાલી રહ્યું છે. સતવન પ્રોજેક્ટ છે, સતવન પ્રોજેક્ટને લઈને અત્યારે આ તમામ કામગીરી ચાલી રહી હતી ત્યારે આ બાબતને લઈને બેદરકારી છે એને લઈને પણ અત્યારે હાલ આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કયા પ્રકારે જે દિવાલ છે ધડામ દેખી અત્યારે હાલ ધરાશાયી થાય છે અને સામે છેડે જે રીતે પાણીનો ભરાવો થયેલો છે. સદનસીબે સમગ્ર ઘટનામાં અત્યારે હાલ કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ જે જમીન પોલાણવાળી થઈ હતી ત્યારે આમાં કોની બેદરકારી છે તેને બાબતને લઈને તપાસ ચાલી રહી છે. જી
જી, આભાર તમામ જાણકારી આપવા માટે. તો આ દ્રશ્યો જે રીતે સામે આવ્યા છે, જોઈ શકાય છે કઈ રીતે આ દિવાલ જે છે તે ધરાશાયી થઈ છે. જમીન પોલાણવાળી થઈ હોવાને કારણે અને ભારે વરસાદ જે રીતે વરસ્યો છે સુરતમાં તેને લઈને દિવાલ ધરાશાયી થઈ.